બે મિનિટ. બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો હનુમાન દાદાની જય, બોલો ખેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની જય, બોલો રાજુ ભુવાની જય. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબામાં કરે. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગથી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાબાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવારતી વાગે છે રૂડી ભૂંગોળને વે. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમત, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી.
રમણ આવે છે, રૂડી દીપતી આવે છે, કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દુખિયા આવે દુઃખ પોકારતા સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. વખના વારનાર વહેલા રે આવજો, પુકાર સુણીને પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના ભારતમાં ચેહર માને બોલો, કાળકા માને બોલો, દેવજી વાણી વસ્તા બુઆ સારબુઆ રાજુવા. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ નાસી સર્વસ્વિલે. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં સાદી ગતિ જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વાલી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગણો, બોલો ચેહર માન, બોલો કાળકા મા દેવજી વસ્તાબા સાર્વ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહાદેવ. ઓમ સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. રોશી કે સિંબાના પારસમાં બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય.